હવે કોને વિજ્ઞાન ગમે છે? જો હવે ગમવા મળ્યું ને, આ કઈ છે? આ ભભૂતિ છે, આ ગંગાજળ છે. મારા હાથમાં માતાજી આવી ગયા. આ કોઈ જાદુ નથી, આ સાયન્સ છે.
કોઈ એમ કે જો મારી પાસે માતાજીની શક્તિ હોય, બરોબર, તમારી વાત માનો તો આપણે આમ કરી નાખીએ, આમ કરી નાખીએ, તો એવી કોઈ આપણે અંધશ્રદ્ધા હોય તો એને કાંઈ અનુસરવાની જરૂર રહેતી નથી. ખેંચો ખેંચો,
હાલ હાલ હાલ.
હાલો હાલો હાલો, બહુ કામ છે ને.
બધાને જાદુ જોવું છે? તો આપણી કિંજલબેન જાદુ કરીને દેખાડશે. આ રંડિકાને હમાય આ કાપડ વડે ઘસશે. આ થર્મોકોલની ગોળી છે. જોજો, આગળ આ નંદિકા ઉપર આ ગોળી છોડી જશે. જો
જો આ બીકરમાં શું ભરેલું છે? પાણી છે ને? તો આપણે તેને ઊંધું કરીશું તો શું થશે? ઢોળાઈ જશે. તો આજે અમે તમને એક એવો પ્રયોગ બતાવીશું કે તેને ઊંધું કરવાથી પણ ઢોળાતું નથી.
એકદમ કાળું કાળું કોરું કાગળ છે. જો બધા દેખાય છે? તમે ક્યાંય લીધો છે? ક્યાંય ડાડો? તો હવે આને બોલપેન વગર આપણે આને ઉપર લખી શકશું? તો અમારી પાસે માતાજીની શક્તિ છે. તો જો આ માતાજીનું કંકુ છે, બધાને ખબર છે ને? તો સંધ્યાબેન એ કંકુને હાથમાં લેશે અને કાગળ ઉપર છાંટશે. જો આ શું લખાઈ ગયું છે? તો થયું ને?
ભાઈઓ કે બહેનો, બરોબર છે? જે વધારે સ્ટ્રોંગ હશે ને એ શું કરશે? તો કે આ બે બુક છે ને, ખાલી શું છે? ભેગી જ છે. શું છે? હું જે ભેગી કરેલી છે, તો એને અલગ કરી દેશે. સ્ટ્રોંગ હોય એના માટે તો શું છે? ઈઝી છે ને? હજી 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 જોર લગાડો, હોય એટલું બધું જોર લગાડો.
છે કે નહીં કે ઉડાડી શકે? લ્યો, આ બેનથી તો ન ઉડ્યું. હવે આ ભાઈ પાસે જોઈએ, એમને ઉડાડો ભાઈ. જો આ ભાઈથી તો ઉડી ગયું એમને. હવે આ ગણીમાં નાખીને ઉડાડીએ. આ ભાઈથી ન ઉડ્યું. લ્યો, આ કેમ નથી ઉડતું? કારણ કે આમાં હવાનું દબાણ હતું, તેનાથી નથી ઉડતું. અસ્તુ, જય જય.